મિત્રો, આજે આવી ગયા છીએ નવા એપિસોડમાં અને અમારે વિરાગભાઈ, શું ખાવ છો? જમરૂક. હું ખાવ જગા બાપુ? હાલો મહારાજ, ઓલા સ્વેટર પલટી કરી દો. ચલો હાલ. હા, વિજયભાઈ તો હલતા નથી આમ. હા રતનભાઈ, હું લ્યો જમરૂક? સફરજન ખાવું છે? હે, ક્યાં કરે हो અનવર? પલટી કર રહે हो, सूख जाए इसलिए. તો મિત્રો, આજે છે ને આપણે બધા આ લોકોને સ્વેટર ગરમ બહુ મેલા કર્યા હતા, તે ધોવરાવ્યા હતા. હવે અમારે અનવરભાઈ તથા અમારે હર્ષદ દાદા, આમ પલટી કરી નાખો બા, તથા અમારે શ્રી મહારાજ સાહેબ, ઓ કેસે હો? અરે મોજ કરો. જમરૂક ઉપાડ્યા ને બોકા દાંતે પલટી કરી નાખો બધા હો, વ્યવસ્થિત ટોપ કરી નાખો. મજા આવે છે ને? હા, આનંદ કરો હો, મજા કરો મજા. આ બધા સ્વેટર છે ધોયેલા. તો મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. અમારી એક મંદબુદ્ધિ સંસ્થા નાની ચાલે છે, તો કાંઈ બી અમને હેલ્પ થઈ શકશે. જય હિન્દ મિત્રો.